ભુજ સહિત સમગ્ર જિલ્લામાં ખાસ કરીને ગેરકાયદેસર ખનીજના ઉત્ખનન અને રોયલ્ટી પાસ વગર પરિવહન બદલ ફ્લાઇંગ સ્ક્વોડના વ્યાપક દરોડા, લાખો રૂપિયાની કિંમતી મશીનરી સીઝ કરવામાં આવી હતી. મદદનીશ નિયામકશ્રી ફ્લાઇંગ સ્ક્વોડ ભુજની કચેરી તપાસ ટીમ દ્વારા ગઈ તારીખ 17ના રોજ ગેરકાયદેસર ખનીજ પ્રવૃત્તિ સામે કરેલ કડક કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં 17મીએ ભચાઉ તાલુકાના લાકડિયા ખાતે આકસ્મિક તપાસ હાથ ધરી અધિકૃત રોયલ્ટી પાસ વિના ચાઇના ક્લે ખનીજ ભરેલ પાંચ વાહનો સીઝ કરવામાં આવ્યા હતા. તે દિવસે 17મીએ સાંજે મુન્દ્રાના બોરાણા ખાતે આકસ્મિક તપાસ હાથ ધરી સાદી રેતી ખનીજના ગેરકાયદેસર ખનન વહન કરતા એક લોડર, એક ટ્રેક્ટર અને બે ડમ્પર અને બ્લેક ટ્રેપ ખનીજનો અધિકૃત રોયલ્ટી કરતાં વધુ જથ્થો ઓવરલોડ વહન કરવા બદલ એક ડમ્પર સીઝ કરવામાં આવ્યું હતું. તારીખ 18મીના રોજ ભુજ તાલુકાના કાંઢવાંઢ ખાતેથી ગેરકાયદેસર રીતે સાદી રેતી ખનીજના ખનન અને વાહન સબબ એક મશીન તથા એક ડમ્પર, અન્ય મશીન સીઝ કરવામાં આવ્યા હતા અને પોલીસને સુપ્રત કરવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યવાહી ફ્લાઇંગ સ્ક્વોડના વડા મેહુલ શાહના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી.